મહાદેવ ભક્તો દર વર્ષે સો થી વધારે કાવડ લઈને કાવડિયા ચાલે છે ગઈ સાલ ત્રણસો કાવડિયા કાવડ લઈને ચાલ્યા હતા અને બાકીના પાંચસો થી હજાર લોકો અલગ પરંતુ પ્રવર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખતા અત્યારે યાત્રા સમિતિની દર બુધવારે બેઠક થતી હોય છે પરંતુ આજે અચાનક મીટિંગ બોલાઈ એમાં મેં નિર્ણય લીધો છે કે કાવડની જે કઈ સંખ્યા છે એ કાવડની જેટલા લોકો પર્યાપ્ત હશે એટલી કાવડની સંખ્યા બનાવીશું લઈશું પરંતુ જે દર વર્ષે જે પ્રકારે મહાદેવની ભક્તિ માટે આખા શહેરને જોડે લઈએ છીએ આ વર્ષે પણ શહેરના તમામ લોકોને જોડવાની અમારી તૈયારી છે ફક્ત શહેરીજનોને મારી એટલી જ વિનંતી છે કે આપણે બધા જ લોકો કાવડયાત્રામાં જે કંઈ જોડાઈએ રંગે ચંગે જોડાઈએ પરંતુ સાથે સાથે અત્યારે જે પૂરની વિકટ સમસ્યા સવારથી આજે નવે નવ નાથ મહાદેવ પર ગયા છે એ નવે નવ નાથ મહાદેવની હાલત જોઈએ ત્યાં આજે કામનાથ પર કચરો એટલો જ છે બબ્બે ઇંચથી વધારે કીચડ છે કોટનાથમાં હજુ પાણી ઓસરિયા નથી આજે પણ એનડીઆરએફની બોટ ત્યાં પડી છે સિદ્ધનાથ રામનાથ ઠેકરનાથ મોટનાથ આ બધી જગ્યાએ સફાઈ લગભગ થઈ છે ભીમનાથમાં પણ સફાઈ લગભગ પૂરી થવાઈ છે કાશી વિશ્વેશ્વરનાથમાં પણ લગભગ સફાઈ પૂરી થઈ ગઈ છે પરંતુ આગામી દિવસોમાં કોટનાથની ચિંતા અને કામનાથની ચિંતા સૌથી વધારે છે કારણ કે તેની પરિસ્થિતિ અલગ છે સવારથી એક કામનાથ પર સફાઈ માટે અનેક લોકો અનેક જગ્યાએ અધિકારીઓને કહ્યું છેલ્લે ભાવિક ભક્તો કામનાથના ભાવિક ભક્તો મદદે આવ્યા એમણે પોતાના વ્યક્તિગત સાધન અને મોટર અને બોટ લઈ લઈ આવી અને સાફ કર્યા છે પાણીથી

બધા જ વડોદરા શહેરના શહેરીજનો હેમ ખેમ પાર ઉતરે એવી એક ભાવના સાથે નવનાથ મહાદેવ વડોદરાના રક્ષક દેવ છે એ રક્ષક દેવને પ્રાર્થના છે કે વડોદરા શહેરને આટલું નુકસાન થયું છે હવે નુકસાન ના થાય એની જવાબદારી મહાદેવ તમારી છે એ પ્રાર્થના સાથે આપણે કાવડયાત્રા કાઢીએ દરેકને વિનંતી છે કે આવો કાવડયાત્રામાં કોઈને કોઈ સ્થળે જોડાવો છેલ્લે જાગનાથ પણ મહાઆરતીમાં પધારો એટલી જ એક વિનંતી છે هر هر ما هدي